Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Alto L X I car આવેલ છે. માત્ર પંચ્યાસી હજારની કિંમતમાં કાર આપી દેવાની છે. ઘરઘરાવ કાર છે અને શિક્ષકની કાર છે, તો ખૂબ જ સારી કાર છે. માત્ર પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. મારુતિ સુઝુકી ઓલ્ટો કારની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે. થ્રી ઓનરમાં કાર છે. બે હજાર અગિયારનું એન્ડનું મોડલ છે. પેટ્રોલ સીએનજી એન્ટ્રી નથી તેવું માલિકનું કહેવું છે. કાર પેટ્રોલ સીએનજી ઉપર વર્ક કરે છે. વીમો ચાલુ જોવા મળશે, પાર્સિંગ ચાલુ જોવા મળશે, એસી કમ્પ્લીટ વર્ક કરે છે. માત્ર પંચ્યાસી હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. સિલ્વર કલરમાં કાર જોવા મળી જશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન, સારા ટાયર જોવા મળશે અને કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. સીટ કવર સારા જોવા મળશે અને કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે. એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે. સારી બેટરી જોવા મળશે. તો વાત કરીએ આપણે કારની કિંમતની, તો માત્ર પંચ્યાસી હજાર રૂપિયામાં કાર આપી દેવાની છે. માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે સો પણ બાલુભાઈનો મોબાઈલ નંબર છે. પંચ્યાસી હજાર રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. આ કાર તમને જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ બાલુભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.